માંડવીમાં રાજ્યકક્ષાના વાર્ષિક તાલીમી કેમ્પસમાં પેરાસેલિંગ દ્વારા એનસીસી કેડેટ્સની ઉડાન. જામનગર એનસીસી ગ્રુપ હેડક્વાર્ટર્સના ગ્રુપ કમાન્ડર બ્રિગેડિયર પી શશીને એનસીસી કેડેટ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. 36 ગુજરાત બટાલિયન એનસીસી ભુજ દ્વારા કેમ્પનું વિશિષ્ટ આયોજન. આર્મી તથા નેવીના 594 કેડેટ્સ વાયુસેનાના વરિષ્ઠ અધિકારીના માર્ગદર્શન હેઠળ પેરાસેલિંગની તાલીમ લઈ રહ્યા છે. એનસીસી ગ્રુપ જામનગરના આર્મી તથા નેવીના 594 કેડેટ્સ 14થી 23 જાન્યુઆરી 2026 દરમિયાન કચ્છના માંડવી ખાતે યોજાયેલા રાજ્યકક્ષાના સંયુક્ત વાર્ષિક કેમ્પમાં 36 ગુજરાત બટાલિયન એનસીસી ભુજ દ્વારા આયોજિત પેરાસેલિંગ તાલીમમાં ભાગ લઈ રહ્યા છે. કેડેટ્સમાં નેતૃત્વ, ટીમવર્ક, શારીરિક તંદુરસ્તી અને માનસિક સ્થિતિસ્થાપકતાને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે આ સાહસિક તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રમાણિત ટ્રેનર્સની નિષ્ણાત દેખરેખ હેઠળ કેડેટ્સને પેરાસેલિંગના મૂળભૂત સિદ્ધાંતોનો પરિચય કરાવવામાં આવી રહ્યો છે, જેમાં સલામતીના પગલાં, પેરાસેલિંગના સાધનોનું સંચાલન અને હવાઈ નેવિગેશનનો સમાવેશ થાય છે. આ સાહસિક અનુભવે કેડેટ્સને ડરને દૂર કરવા, તેમની મર્યાદાનું પરીક્ષણ કરવા અને માંડવીના દરિયા કિનારા પર ઉડાન ભરી આત્મવિશ્વાસ વધારવાની અમૂલ્ય તક આપી છે. પેરાસેલિંગ તાલીમ એક રોમાંચક અને લાભદાયી અનુભવ સાબિત થઈ રહ્યો છે, જેનાથી કેડેટ્સના આત્મવિશ્વાસ, હિંમત અને અનુકૂલન ક્ષમતા નોંધપાત્ર વધી છે. આવી સાહસિક પ્રવૃત્તિઓ એનસીસી તાલીમનો એક અભિન્ન ભાગ છે, જેનો ઉદ્દેશ્ય લશ્કરી અને નાગરિક જીવન બંને માટે જરૂરી આત્મનિર્ભરતા, શિસ્ત અને નેતૃત્વના ગુણને પ્રોત્સાહન આપવાનો છે. બ્રિગેડિયર પી શશીએ કેમ્પમાં પરેડ નિરીક્ષણ કરી ગાર્ડ ઓફ ઓનરની સલામી ઝીલી હતી અને વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ મેળવનાર કેડેટ્સને મેડલથી સન્માનિત કર્યા હતા. પેરાસેલિંગમાં 30 વર્ષનો અનુભવ ધરાવનાર ભારતીય વાયુસેનાના વરિષ્ઠ અધિકારી ગ્રુપ કેપ્ટન એનએસ શોકીનના નિષ્ણાત માર્ગદર્શન હેઠળ કેમ્પમાં કેડેટ્સ પેરાસેલિંગની રોમાંચક તાલીમ લઈ રહ્યા છે. આ પ્રવૃત્તિનું સફળ સમાપન એનસીસી ગ્રુપ જામનગર માટે વધુ એક સીમાચિહ્નરૂપ છે, જે એનસીસીના સૂત્ર એકતા અને શિસ્ત અનુસાર જવાબદાર, આત્મવિશ્વાસુ અને સક્ષમ નાગરિકત્વને પ્રેરિત કરી રાષ્ટ્રીય સેવાના મિશનને સાર્થક કરી રહ્યું છે. આ કેમ્પમાં યુદ્ધ દરમિયાન માહિતીનું આદાન પ્રદાન, ડ્રોનનું લોકેશન સ્પોટિંગ, ઓપરેટિંગ, દેશની સુરક્ષા જાળવવા સચેત નાગરિક તરીકેની ફરજ, નાગરિક સંરક્ષણ, પ્રાથમિક સારવાર વગેરેની ખૂબ ઉપયોગી તાલીમ પણ કેડેટ્સને આપવામાં આવી રહી છે. 36 ગુજરાત બટાલિયન એનસીસી ભુજના કમાન્ડિંગ ઓફિસર કર્નલ વિકાસ પ્રભાકરના માર્ગદર્શન હેઠળ એસોસિએટ એનસીસી ઓફિસર્સ તથા પીઆઈ સ્ટાફની જહેમત સાથે આ વાર્ષિક તાલીમ કેમ્પ સફળતાપૂર્વક આગળ વધી રહ્યો છે. આવો આ અંગે વધુ સાંભળીએ બ્રિગેડિયર પી શશીને.
मेरा नाम ब्रिजेश शशि है। हम आज जो यहाँ देख रहे हैं, ये हमारे जामनगर ग्रुप का आखिरी कैंप है जो भुज में हो रहा है।
और ये हम मांडवी में कर रहे हैं। हमारे यहाँ पे 594 कैडेट्स हैं जो इस कैंप में पार्टिसिपेट कर रहे हैं और इस कैंप का मेन अट्रैक्शन है पैरासेलिंग कैंप, जीप पैरासेलिंग, जिसमें 400 कैडेट्स, उसमें गर्ल्स एंड बॉयज़ जो SDSW हैं, जो कॉलेजेस में पढ़ रहे हैं, because इसमें ये एक्टिविटी में हिस्सा लेने के लिए एक मिनिमम एज लेवल रिक्वायर्ड है। छोटे बच्चे नहीं कर सकते because of the weight factors जो होता है। तो जैसे ही वो कॉलेज में आ जाएंगे, उनको भी मौका मिलेगा ये करने के लिए। तो हमारे यहाँ जो आज पार्टिसिपेट कर रहे हैं, अभी तक तकरीबन 320 बच्चों ने कर लिया है। बाकी जो बच्चे हैं वो अगले 2 दिन में ये लोग करेंगे। और ये डिस्टेंस जो है, इन बच्चों को एक ट्रेन करने के लिए, अपने अंदर का जो डर है उसको निकालने के लिए हम अलग अलग एक्टिविटीज़ प्लान करते हैं। ये जीप पैरासेलिंग करते ही उनका जो डर होता है कि क्या मैं कर सकता हूँ या कर सकती हूँ, तो ये करते ही वो 10 मिनट में जैसे ही वो नीचे आते हैं, वो कहते हैं कि सर, बहुत मज़ा आया।
ચાલુ है।
और हमारे लिए ये अच्छी बात है कि ये जो गर्ल कैडेट्स हैं, जो मैक्सिमम गर्ल कैडेट्स पार्टिसिपेट कर रहे हैं और आगे जो एम भी है कि आगे जो एनसीसी में हमने गर्ल कैडेट्स की नफरी बढ़ानी है, वो हमारा एम है। जो मैं इन बच्चों को बोलता हूँ, ये जो वीडियोस जो है अपने घर में जाके दिखाएंगे, अपने पेरेंट्स को दिखाएंगे, पड़ोसी को दिखाएंगे और बोलेंगे कि आप एनसीसी ज्वाइन करिए। We are training them and motivating them to become responsible citizen so that in case of need, कल को कोई ज़रूरत हो, कहीं पे भी रिक्वायरमेंट हो, ये अपना जो रिस्पॉन्सिबिलिटी है हेल्प करने के लिए स्टेट एडमिनिस्ट्रेशन और डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन को मदद करने के लिए, ताकि वो अपनी रिस्पॉन्सिबिलिटी अच्छी तरह कर सकें। ये अब आगे बढ़ के बच्चे आएंगे और कोशिश करेंगे और अपना पूरा ये साथ दें एंड जो भी रिक्वायरमेंट होगी, बिना कोई झिझक के, जैसे जिसको ट्रेनिंग मिली है वो उसमें एक्टिविटी करें।